તારી ધાવડીના માંડવો વધારવાનો ટાઈમ થાય, તારી ધાવડીના પિયાલાનો ટાઈમ થાય ને, તારે ધાવડીને કંઈક માંડવાની માલકો પ્રમાણ દેવું પડે. તારી ધાવડીને માંડવામાં કંઈક પ્રમાણ દેવું પડે બાપ. પેથીઓ કે મારું ભિખારીનું કોક ધર્મ આવશે ને, મારી ધા પોકારની ધાવડી આવશે ને, મારા પંચ મારી ધાવડીને પ્યાલાનો ટાઈમ થાય છે અને જરૂર કાંઈક પ્રમાણ આપશે. એ ધાવડી રમે હડલા ના હેલારમાં, ધાવડી રમે હડલા ના હેલાર. એ ધાવડી રમે હડલા ના હેલારમાં, ધાવડી રમે હડલા ના હેલારમાં. એ માંડવો રોપો હડલા ના હેલારમાં, માંડવો રોપો હડલા ના હેલારમાં. એ માંડવો રોપો હડલા ના હેલારમાં, માંડવો રોપો હડલા ના હેલારમાં. એ પરચા પૂરા હડલા ના હેલારમાં, પરચા પૂરા હડલા ના હેલારમાં. એ પરચા પૂરા હડલા ના હેલારમાં, પરચા પૂરા હડલા ના હેલારમાં. એ ધાવડી આવી હડલા ના હેલારમાં, ધાવડી આવી હડલા ના હેલારમાં.
એ ધાવડી આવી હડલા ના હેલારમાં, ધાવડી આવી હડલા ના હેલારમાં. એ મારી પેથિયાની ધાવડી આવ્યા, એ મારી પેથિયાની ધાવડી આવ્યા. આ ભુવા ધૂણી લે એટલે અમારા ગઢાતરના ભુવા ભલાભાઈ, ઝાલાના ભુવા રોડાભાઈ આવી જાય. આજ તો જેનો માંડવો છે ને એની વાત કરવી છે કે મકવાણામાંથી ઝાલા કેદી થયા ને માં શક્તિ શું થઈ, માં શક્તિની વાત કરવી છે એટલે ભુવા આવી જાઓ, માં શક્તિની વાત કરવી છે. એ મારી પેથિયાની ધાવડી આવ્યા, મારી પેથિયાની ધાવડી આવ્યા. આવી જાઓ ભગત, આવી જાઓ. એ મારી પેથિયાની ધાવડી આવ્યા, મારી પેથિયાની ધાવડી આવ્યા. પેથિયા ડાક ચાલુ થાય ને ત્યાં હાકલ લેવાય. મારે વાત કરી પણ તમે વારો જ ન થવા દેતા. ડાક વાગે તે હાકરો લઈ લેવાય, પછી ઘડીક બંધ થાય એટલે હું વાત કરું. હે પેથિયા, હાંભળ બાપ, હું ધાવડી કેવું પ્રમાણ દઈશ હે? મારો પિયાલાનો ટાઈમ થાય, મને ધાવડી ને 1 2 ને 3 હાથ પાડજે. હવા હો કુંજળીનું ટોરું જો માંડવામાં ન ઉતારું ને તો તું તારી ગેલી ધાવડી મટી જાય. પણ માળી હવાઓ કુંજળીનું ટોળું તું માંડવામાં ઉતાર, મને ને મારા પંચને કેમ ખબર પડે કે મામા મારી ધાવડી કઈ? હે તો સાંભળ બાપ, મારી ધાવડીની નિશાની, એક કુંજળીના ડોકમાં હશે હોનાનો કાઠલો, મારા પેથિયા એક કુંજણીના ડોકમાં હશે હોનાનો કાઠલો, એના પગમાં હશે હોનાની ઘૂઘરી. માનીજે માનીજે મારા પેથિયા, તારી ધાપોકારની કોઈ ધાવડી આવી. પેથિયા હવાઓ કુંજણીમાં એક કુંજણીના ડોકમાં હોનાનો કાટલો ને પગમાં હોનાની ઘૂઘરી, માનજે તારી ધાપોકારની ધાવડી, આ મારું ધાવડીનું નિશાન બાપ. પણ એટલું તો નહીં મારા પેથિયા, ઈ હતર જાનનો વધાવો લઈ અને માંડવામાં મન પડે એમ ઘા કરજે અને હતરે હતર કણ કબૂતર સણે એમ સણીને જો તારા હાથમાં નો આપું ને તો હડલાની ગાંડી ધાવડી મટી જાવ. બોલો ધાવડી માં ભૂ આવી ગયા હે. માતા શક્તિની થોડીક વાત કરી કે મકવાણામાંથી ઝાલા કેદી થયા, મકવાણામાંથી ઝાલા કેદી થયા એવી મરમરા આદ્ય શક્તિની વાત કરી ભાઈ કે દુનિયામાં દેવ શું કહેવાય, માં શું કહેવાય? જેને ચાર હાથનો માથે સાયો હોય ને એને માં કહેવાય. એવી આજ ઝાલાની જોગ માયાની વાત કરી કે કેહર મકવાણા, કેહર મકવાણાના દીકરા હરપાળ મકવાણા અને હરપાળ મકવાણામાંથી ઝાલા કેદી થયા હતા એવી આદ્ય શક્તિની વાત કરવી છે. પણ માતા શક્તિ આ ધરતીનું મંડાણ કેદી માંડ્યું, શું કામ માંડ્યું, વાત પેલા મંડાણથી કરવી છે કે ધરતી માથે પાણી સિવાય કાંઈ નહોતું. આ ધરતી કેને રચાવી, આભ કેને રચાવ્યો અને સૃષ્ટિ માથે જીવનું સર્જન કેદી કર્યું એવું માં શક્તિની વાત કરી. દુનિયામાં આદ્ય શક્તિથી કોઈ મોટું નથી. 33 કરોડ દેવારું બધું રૂપ મારી આદ્ય શક્તિનું છે. ઈશ્વર એ ઈશ્વર પૂછે તને યાદ કરી કેટલા જુગને હવે જાણ.
ઈશ્વર પૂછે તને યાદિયા કરી કેટલા જુગને માં શક્તિ જાણ. ઈસનું જ્યાં એ મારી આદિયા શક્તિ કે સનું જુગ હું જળમાં વહી, એ એનો કેતા આવે નહીં મારી શક્તિ કે પા. એક દિન સમય કૈલાસ પર્વત માથે ભોળોનાથ મહામાયા મા પાર્વતી બેઠા અને ભોળોનાથ એટલું કે સતી, આ નવખંડ ધરતી તમે કેમ રચાવી, આપ કેમ રચાયું, સૃષ્ટિનું સર્જન કેમ કર્યું, મને થોડીક વાત કરો હે. અને તેથી મારી આદિયા શક્તિ કીધું કે ભોળાનાથ, હું અસલ જુગની જોગણી છું, સન્નું જુગ તો હું જળમાં વિતાવ્યા છે અને કદાચ વાત કરું ને તો એ વાતનો પાર નો આવે. ને તેથી મારી આદ્યા શક્તિ ભોળાનાથને કૈલાસ પર્વત માથે આ ધરતીના મંડાણની વાત કરે. નોતા મેરું એ મારી આદિયા શક્તિ કે નોતા મેરું નોતા મેદની, એ મારી શક્તિ કે સાંદો સૂરજ જે દીજોનું નોતા ઈ 50 જ્યાં મારી આદિયા શક્તિ કે 50 કરોડ પૃથ્વીમાં હતા પાણી, મારો નિરંજન હતો જેદી નિરાકાર, એમાંથી હું આદિયા શક્તિ દર્શાણી. બાપો મારું ઝાલા કુટુંબ બાપો. નવે પરજુની માલકો માન નજરું માંડે ભોળાનાથ, ચાંદો સૂરજ ધરતી આપ નવલખ તારા કાંઈ નહોતું.
અને ધરતી માથે પાણી સિવાય કાંઈ નહોતું. મારો નિરંજન જેનો નિરાકાર હતો, જેનો આકાર નહોતો હે, અને એમાંથી હું આદ્યા શક્તિ નોખી પડી. માતાજી ન પરજુમાં નજરું કરે પણ પાણી સિવાય માતાજીને કાંઈ દેખાય નહીં. હે, સૃષ્ટિનું જો સર્જન કરવું હોય પૃથ્વી સિવાય, ધરતી સિવાય જીવનું સર્જન ન થાય. માતાજી વિચાર કરે અને તેથી ભોળાનાથને કે મેં આ આપ અને ધરતી કેવા રચાયો હે, તેથી મારી આદ્ય શક્તિ ભોળાનાથને કેવા માંડી જાય. પિયળથી મારી શકત કે મેં પીંડો ઉપાડ્યો, મારી આદ્યા શક્તિ કે પિયળથી પીંડો ઉપાડ્યો, એના પાડ્યા તમે બે ભાગ. પછી એકની મારી આદ્યા શક્તિ કે એકની મેં રચાવી માતા પૃથ્વી, અરે ઓલો બીજો અન રચાયો મેં તો આપ. માતાજી માં શક્તિ પિયાળ માથે પીંડો ઉપાડ્યો, બે ભાગ કર્યા. એકની આ માતા ધરતી રચાવીને બીજો આપ રચાયો. આપને ક્યાંય થંભ ન હોય. અમારી શક્તિએ આવું સૃષ્ટિનું સર્જન કર્યું, પણ માતાજીને સૃષ્ટિનું સર્જન કરવું હતું પેલા જીવને પ્રગટ કર્યા, પણ ક્યાં જીવને ઉત્પન્ન કર્યા છે? એટલે મેં રાવણદેવ કહી કે દુનિયામાં માથી મોટું કોઈ નથી. સાંભળજો, ક્યાં દેવને માતાજીએ પ્રગટ કર્યા? ત્રણ તાલી પાડી ત્રણ દેવને પ્રગટ કર્યા. મારી આદિયા શક્તિ કે ત્રણ તાલી પાડી ત્રણ દેવને મેં તો પ્રગટ કર્યા. કર્યા તા બ્રહ્મા વિષ્ણુ ને મેં તો મહેશ. ઈ બેને જ્યાં મારી આદિયા શક્તિ કે બેને નાખ્યા તા મેં બાળી. એ તે શિવ સંગાતે રમી મારી આદિયા શક્તિ. બાપો મારી ઝાલાની જોગ માયા બાપો. માતાજી પેલા જીવ પ્રગટ કર્યો, પણ કોણ કર્યો? ત્રણ તાલી પાડી અને ત્રણ દેવ પ્રગટ કર્યા, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. બ્રહ્માજીને કીધું તમે મારી હારે વરો, મારે જીવનું સર્જન કર્યું. સ્ત્રી પુરુષના મિલન વિના જીવનું સર્જન ન થાય. અને તેથી બ્રહ્માજી માં આદ્ય શક્તિને કીધું કે માં તે જે અમને ઉત્પન્ન કર્યા, તું અમારી માં કેવાય, માં હારે દીકરો ન વરે. હે કે માં હારે દીકરો ન વરે. મારી આદ્ય શક્તિ.